બંને મૂલ્યો સામ સામે તો,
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 વધે તો એ સમપ્રમાણ,
વધે તો એ સમપ્રમાણ,
અને ઘટે તો પણ સમપ્રમાણ.
ઘટે તો પણ સમપ્રમાણ.
ઘટે તોય શું થાય?
સમપ્રમાણ.
બે ઘટવા જોઈએ, પણ મૂલ્યો બે ઘટવા જોઈએ. બે મૂલ્યો ઘટે તોય સમપ્રમાણ, બે મૂલ્યો વધે તોય સમપ્રમાણ. પણ સામ સામેની રાશિ વધવી જોઈએ. એવી રીતે ઘટે પણ છે, પણ એ આવતા આપણે નેક્સ્ટ જે મુદ્દો છે ને એમાં લેવાનો છે. એક સંખ્યા વધે તો બીજી સંખ્યા ઘટે, આવું પણ આવે છે. પણ આજે આપણે જે સમપ્રમાણ શીખવાના છે એમાં બંનેના મૂલ્યો શું થાય છે? કાં તો વધે છે ને કાં તો ઘટે છે. સમજાણું? બેયની રાશિ છે એ કાં વધે ને કાં ઘટે. હવે એમ રાશિ મૂકવા માટે, એના દાખલા શીખવા માટે આપણે અહીંયા રાશિ મૂકતા શીખવાનું છે. તો પેલી રાશિ દાખલા તરીકે એ છે, એટલે કે પેલી રાશિ એટલે વર્ષ છે, ઊંચાઈ છે, એને રાશિ કહેવાય. શું કહેવાય? રાશિ. વર્ષ, ઊંચાઈ, વજન, નંગ, કોઈ પણ વસ્તુની સંખ્યા, એને આપણે રાશિ કહેવાય છે. તો પેલી રાશિ એ છે અને બીજી રાશિ બી છે. આ બંને શું થાય છે? વધે છે. શું થાય છે?
વધે છે.
તો આ વધે તો આ વધે, તો સી જો વધે તો શું જવાબ આવે? આવો પ્રશ્ન પૂછવામાં આવે કે આટલા વર્ષ વધ્યા તો એની ઊંચાઈ આશરે આટલી થાય છે, તો આટલા વર્ષ વધે તો એની ઊંચાઈ કેટલી થાય? આવો પ્રશ્ન પૂછાય. યા તો એવું પૂછાય કે અંતર, દાખલા તરીકે આટલું અંતર કાપવું છે તો આટલું પેટ્રોલ જોઈએ છે, તો આટલું અંતર કાપવા માટે કેટલું પેટ્રોલ જોશે? તો શું કરવાનું? અહીંયા ચોકડી મારવાની. શું મારવાની છે?
ચોકડી.
અહીંયા શું છે? એ છે. અહીંયા શું છે? બી છે. અહીંયા સી, અને અહીંયા આપણને ખબર શું કહેવાય એને?
નથી.
ચોકડી ગુણાકાર કહેવાય. શું કહેવાય?
ચોકડી ગુણાકાર.
આ જે મૂક્યું એને ત્રિરાશિ મૂકી કહેવાય. શું કહેવાય?
ત્રિરાશિ.
ત્રિરાશિ. શું મૂક્યું છે?
ત્રિરાશિ.
ત્રિરાશિ મૂક્યા પછી ચોકડી ગુણાકાર કરવાનો છે. એમાં દાખલા તરીકે એવો પ્રશ્ન પૂછવામાં આવે કે ભાઈ 10 કિલોમીટર કાપવા માટે, 10 કિલોમીટર કાપવા માટે 15 લીટર, 10 કિલોમીટર કાપવા માટે 15 લીટર પેટ્રોલ જોઈએ છે.
15
ઘણા ગાડીમાં વ્યવસ્થિત પેટ્રોલ કેવું કે એવરેજ સારી આપતી ન હોય તો આપણે કહી શકાય, આપણે ચલો અહીંયા 40 કિલોમીટર રાખીએ. 40 કિલોમીટર કાપવા માટે 15 લીટર પેટ્રોલ જોઈએ છે.
બરાબર? 40 કિલોમીટર કાપવા માટે 15 લીટર, તો પણ આપણે એવરેજ તો ઓછી જ છે. પછી તો આપણે 40 અને 15 આપ્યા છે, તો અહીંયા આપણે 4 લીટર 4 કિલોમીટર કાપવા માટે કેટલું જોશે? તો પેલા મને કહો, 40માં 15 છે તો 4 આ ઘટ્યું, તો આ ઘટશે ને? ઘટશે કે નહીં?
હા.
ઘટશે ને? તો આપણે કરશું ચોકડી ગુણાકાર. શું કરશું?
ચોકડી ગુણાકાર.
ચોકડી ગુણાકાર. તો ચોકડી ગુણાકારમાં શું થશે ખબર? એ જે છે એ ક્યાં આવશે? છેદમાં આવશે. અને બી અને સી નો શું થશે? ગુણાકાર. તો 15 અને 4, 15 ગુણ્યા 4, બી અને સી નો ગુણાકાર એ આવી જશે છેદમાં, એટલે અહીંયા 40 થઈ જશે. આ તો આવડશે ને? 10 ચોકુ 40, 5 દુ 15, 5 તેરી 15 અને 5 દુ 10.
40. 10.
3 ના છેદમાં 2, એટલે 3 ના 2 ભાગ પાડો. 3 ના 2 ભાગ
2 10.
1.5. Very good. તો શું આવશે? 1.5 લીટર આવશે. શું આવશે? 1.5 લીટર. ઘટ્યું, ઘટ્યું ને?
હા.
અહીંયા 15 લીટર હતું ને અહીંયા કેટલું થયું? ખાલી 1.5 લીટર થયું છે.
1.5 લીટર.
ઓછું થયું ને? ઘટ્યું. આ મૂલ્ય ઘટે તો આ પણ મૂલ્ય ઘટે છે. તો એ રીતનું જે છે એને ચોકડી ગુણાકાર કરીને એનો જવાબ લેવો પડે. આપણે આગળ એક દાખલો જોઈ લઈએ કે વિદ્યાર્થીઓની સંખ્યા વધે છે, તો સંખ્યા વધે તો એની પેન્સિલ, દાખલા તરીકે 5 વિદ્યાર્થીઓ છે તો 10 પેન્સિલની જરૂર પડે, તો 25 વિદ્યાર્થીઓ વધ્યા તો અહીંયા સંખ્યા પણ વધશે ને? તો 5 વિદ્યાર્થીઓ તો 10 પેન્સિલ. આપણે નોર્મલી એનો જવાબ તો લઈ શકીએ છીએ, એમને એમ ખબર હોય કે 5 વિદ્યાર્થી 10 એટલે એક બે બે પેન્સિલ થાય, તો પછી એ બે પેન્સિલ બે બે પેન્સિલ બધાને દો તો 50 મળે. પણ એને દાખલા સ્વરૂપે કેમ લખવું? તો એ, બી, સી અને ડી અથવા પ્રશ્નાર્થ. તો શું કરશું? ચોકડી ગુણાકાર, બી અને સી નો ગુણાકાર કરશું, 10 અને 25 નો ગુણાકાર કરશું, એને છેદમાં એ એટલે 5 મૂકી દીધા, બરાબર. છેદ ઉડાડતા પચું પચું 25, 5 10 પંચા 50 પેન્સિલ મળશે.
50.
આ રીતે સમપ્રમાણની સંખ્યા, જેમ સંખ્યા વધે એમ મૂલ્ય પણ વધે છે. તમને એક દાખલો આપું છું, બરાબર? પાટી ખોલજો તમારી. એમાં દાખલા તરીકે તમને એમ પૂછવામાં આવે કે 20 મજૂરોને કેટલી મજૂરી આપવામાં આવે છે? દાખલા તરીકે 800 રૂપિયા મજૂરી આપવામાં આવે છે, બરાબર? તો 5 મજૂરોને કેટલી કેટલી મજૂરી? આને એ ગણવાનું, આને બી ગણવાનું, આને સી ગણવાનું અને આને ડી ગણી શકો. ડી શોધવાનું છે, બરાબર? શું ગુણશું આપણે? બી ને કોના સાથે ગુણશું? બી ને સી સાથે, એટલે બી ગુણ્યા સી. અને એને ક્યાં રાખશું?
એ.
છેદમાં. ઓકે, ચલો ગણીને બતાવો તમામ. ચલો પાટીમાં ગણો, હાલો. સરસ. પ્રેક્ટિસ જેટલી કરશો એટલી તમને મજા આવશે દાખલા ગણવાની.